હેલો ફ્રેન્ડ, મારા રસોડામાં આપનું સ્વાગત છે. આજે હું છોલે મસાલા, છોલે ચણા કો છોલે મસાલાનું શાક બનાવીશ અને છોલે ચણા પણ કહી શકાય. આ શાક પૂરી, રોટલી, પરોઠા કે કોઈ બી સાથે ખાઈ શકાય. આમાં મેં બે બટાકા લીધા છે, એક ડુંગળી લીધી હતી લીધી છે, એક ટામેટું લીધું છે અને દસથી પંદર લસણની કળીઓ લીધી છે, બે મરચાં લીધા હતા અને એક વાટકો ભરી એટલે બાઉલ ભરી મેં ચણા લીધા છે. ચણા મેં માપના થોડા પ્રમાણમાં લીધા છે, કારણ કે મારે બે જણનું જ રસોઈ બનાવવાની છે. હવે એક કુકર લીધું, કુકરમાં ચણા નાખી દીધા અને બે બટાટા નાખી દીધા અને ડુંગળી એક હતી એ અને મરચાં, લસણ. અને કુકર બંધ કરી દેવાનું, થોડું હલાવી દેવાનું, થોડું પાણી ઓછું પડે તો અંદર નાખી દેવું, કારણ કે મારે બટાટા પાણી ડૂબે નથી એટલે એક ગ્લાસ બીજું પાણી મેં રેડી દીધું. આમ બે ગ્લાસ મેં પાણી રેડ્યું. તમારે ક્વોન્ટિટી વધારે હોય તો તમે વધારે પાણી રેડી શકો છો અને અંદર જે બટાટા અને ટામેટાં એ વધારી શકો છો. બે જણનું શાક, ઉપર મીઠું નાખ્યું અને કુકર બંધ કરી ગેસ ઉપર છથી સાત સીટીઓ વગાડી દીધી મેં. છ વઘારો, સાત વઘારો. હવે મારે કુકર ખોલી નાખ્યું. હવે ચણા પણ ચડી ગયા છે અને બટાટા પણ, જે બટાટા હતા મેં મિક્સરમાં મૂકી દીધા અને આ ટામેટાનું ઉપરથી છિલકા કાઢી અને એ પણ મેં મિક્સરમાં નાખી દીધું. હવે મોટી મોટી જે ડુંગળી હોય એ પણ મૂકી દીધી અને લસણ થોડું દેખાતું હતું એ પણ, અને મેં એમાં બે ચમચી દહીં નાખી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દીધું. હવે એક કઢાઈ લીધી, કઢાઈમાં તેલ લીધું છે મેં એક ચમચો, એમાં કટિંગ કરેલી ડુંગળી નાખીશું. એ કાચી ડુંગળી છે આ. હવે એને સતત હલાવતા રહીશું, એ નીચે ચોટે નહીં તે રીતે.
ડુંગળી બરે ના એવી રીતે ડુંગળી ચડી જાય એટલે તેલ જો તેલ છૂટી ગયું છે. હવે ડુંગળી ચડી ગઈ છે. હવે ડુંગળીમાં બરે નહીં અને સતત હલાવતા ગુલાબી રંગની થાય એટલે આપણે પેલું બટાટા અને ટામેટાનું જે મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલું હતું તે નાખી દેવાનું. હવે હલાવતા રહેવાનું, સરસ હલાવતા રહેશો મસ્ત એવું નીચે ચોટે નહીં એવી રીતે હલાવતા રહેવાનું. હવે જુઓ તેલ આજુબાજુ કિનારે તેલ છૂટી ગયું છે. હવે જે મસાલા છે બેઝિક એ મસાલા નાખ્યા છે મેં. ગરમ મસાલો મારા ઘરનો બનાવેલો છે. ધાણા જીરું પણ હું ઘરે જ બનાવું છું. મરચું અને હળદર, ધાણા જીરું, ગરમ. હવે પેલું છોલે બાફી લીધા હતા એ પાણી સાથે મેં નાખી દીધા. હવે તેને ઉકળવા દઈશું, કારણ કે ચણામાં બધો મસાલોનો ટેસ્ટ આવી જાય. ત્યાં સુધીમાં મેં વઘાર માટે મરચાં, એક મરચાંની કટકી કરી, સહેજ ખાંડ નાખશું, કારણ કે અમારા ગુજરાતમાં તો ખાંડ પ્રખ્યાત હોય છે. કોઈ નાખે ના નાખવી હોય તો પણ ના નાખી શકો. અમે દહીં અને જે ટામેટું નાખ્યું હતું તેથી ખટ ખાટું બને એટલે મેં એક ચમચી ખાંડ નાખી. આ એક બાઉલમાં મેં શાક કાઢી લીધું. હવે વઘાર કરવા માટે એક બાઉલમાં તેલ મૂક્યું છે. તેલમાં મેં આદુની ચીરીઓ અને મરચાંની ચીરી નાખી છે. હવે આમાં સૂકું મરચું લાલ નાખ્યું મેં, કશ્મીરી મરચું નથી, મેં સાદું જ મરચું નાખ્યું છે. તમારે જે નાખવું હોય કશ્મીરી નાખી શકો છો. હવે તેને હલાવીને બરોબર તેલમાં મિક્સ થઈ જાય એટલે પછી શાક ઉપર નાખી દેવાનું. એટલો મસ્ત કલર આવી ગયો શાકનો. હવે ઉપર ધાણા નાખી દઈશું.